હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વેજીટેબલ સેવ રોલ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ બાફેલા બટેકા લીધેલા છે અને 1 કલાક મેં ફ્રીજમાં ઠંડા કરી લીધેલા છે. આપણે ગરમ યુઝ નથી કરવાના. એક નંગ ડુંગળી, 2 ચમચી મેંદાનો લોટ, કોબી, કશ્મીરી મરચું, ધાણા જીરું, હળદર, લીલું મરચું અને અહીંયા મેં કોર્નફ્લોર લીધેલા છે. આપણે સ્વાદ અનુસાર મીઠું, ચાટ મસાલો, ચીઝની ક્યુબ, કોથમરી અને અહીંયા શેકેલી સેવ આવે છે તે લીધેલી છે. મેં અડધું પેકેટ અહીંયા લીધેલું છે અને ચીલી ફ્લેક્સ, તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં કોબી અને મરચાં લીધેલા છે. તમે કોઈ પણ વેજીટેબલ આમાં એડ કરી શકો છો. તો સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. તો સૌપ્રથમ આપણે બટેકાને મેશ કરી લેશું. તો આપણે બટેકાને આ રીતે મેશ કરી લીધા છે. ત્યારબાદ આપણે કોબી એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એડ કરશું અને ડુંગળી એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, ચાટ મસાલો અને કશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ટીસ્પૂન હળદર એડ કરશું. ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. અને એક આપણે ચીઝની ક્યુબ એડ કરશું. આમાં તમે મોઝરેલા ચીઝ પણ તમે એડ કરી શકો છો. કરી લેશું. તો આપણે મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે સ્લેરી બનાવી લેશું. તો આપણે એમાં કોર્નફ્લાવર એડ કરશું. ત્યારબાદ આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું.
તો આપણે આ સ્લેરી તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે પાતળી રાખવાની છે. ત્યારબાદ આપણે શેકેલી સેવને હાથની મદદથી ભાંગી લેશું. તો આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો આપણે રોલ બનાવી લઈશું. તો આપણે આ રીતે રોલ બનાવી લેવાનું છે. ત્યારબાદ આપણે સ્લેરીમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સેવમાં એડ કરશું. તો આપણે આ રીતે કોટિંગ કરી લેવાનું છે. તો આપણા રોલ બધા તૈયાર થઈ ગયા છે. તો આપણે આને 1 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું. તો આપણે રોલને ફ્રીજમાંથી કાઢી લીધા છે. 1 કલાક માટે મેં રાખેલા હતા. તો હવે આપણે આને તરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એને તરી લેશું. તો આપણે આને સ્ટાર્ટિંગમાં હલાવવાનું નથી, 2 મિનિટ બાદ આપણે તેને ટર્ન કરીશું અને આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના છે આને.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા વેજીટેબલ સેવ રોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.